હેલો એવરીવન, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ એકદમ ક્રીમી સાથે સોફ્ટ અને મોંમાં મૂકતા પીગળી જાય તેવા મોદક. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. સૌથી પહેલાં મિક્સિંગ બાઉલમાં એક ચોથાઈ કપ જેટલી ખાંડ ઉમેરવાની છે, સાથે ફ્લેવર માટે બે એલચી ઉમેરશું. તમારે ઓછા પ્રમાણમાં એલચીનો પાવડર તૈયાર કરવો હોય તો આ રીતે ખાંડ સાથે ઉમેરી દેવાની, જેથી સારી રીતે બંને વસ્તુ મિક્સ થઈ જશે. તમે ખાંડની જગ્યાએ સાકર પણ લઈ શકો છો. ખાંડનો પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે પનીર ઉમેરવાનું છે. વજનમાં દોઢસો ગ્રામ જેટલું પનીર લીધું છે. પનીરમાં પાણીનો ભાગ ન હોવો જોઈએ અને પનીરને નાના ટુકડામાં કટ કરી લીધું છે. તમે ઘરે બનાવેલા પનીરનો પણ ઉપયોગ કરી શકો છો. મિક્સર જારમાં બધું પનીર ઉમેરી દઈશું અને હવે આપણે એક ચોથાઈ કપ અથવા તો ચાર મોટી ચમચી જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરશું. કોપરાનું છીણ ન ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. હવે બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તો મિક્સરને ચાલુ બંધ કરીને, એટલે કે પલ્સ મોડ ઉપર ફેરવવાનું છે. પનીરને ગ્રાઇન્ડ કરતી વખતે મિક્સર જારમાં વધારે પનીર ચોંટતું હોય તો બે ચમચી જેટલું દૂધ ઉમેરી દેવાનું. તો અહીંયા મેં બે ચમચી જેટલું દૂધ ઉમેર્યું છે અને એકદમ સ્મૂથ મિક્સર તૈયાર છે. તો મોદક માટેનું મિક્સર રેડી છે. હવે પેનમાં આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરશું, સાથે અડધા કપથી પણ ઓછું, એટલે કે એક ચોથાઈ કપ જેટલું દૂધ ઉમેરવાનું છે. તમારે મલાઈ સાથે દૂધ ઉમેરવું હોય તો તમે મલાઈ પણ ઉમેરી શકો છો બે ચમચી જેટલી. સાથે એક ચોથાઈ કપ મિલ્ક પાવડર ઉમેરશું. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અત્યારે ગેસની ફ્લેમ બંધ છે. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ ચાલુ કરવાની છે. તો મિલ્ક પાવડર ઉમેર્યો એટલે ગાંઠા ન વળે એ વાતનું ધ્યાન રાખવું. તો સારી રીતે મિલ્ક પાવડર દૂધ સાથે મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે તૈયાર કરેલું પનીરનું મિક્સર ઉમેરશું અને ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. પનીરના મિક્સરને દૂધ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર સારી રીતે કૂક કરી લઈશું. પનીરનું મિક્સર સારી રીતે મિક્સ કરી લીધું છે અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. અને મિક્સર અત્યારે વધારે પાતળું છે, તો પેનની સપાટી છોડવા લાગે ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. મિક્સરમાં આપણે યલો ફૂડ કલર ઉમેરશું. જો તમારે ફૂડ કલર ન ઉમેરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો, અથવા તમારે કેસર ફ્લેવરના બનાવવા હોય તો તમે કેસરને દૂધમાં પલાળીને પણ ઉમેરી શકો છો, તેનાથી પણ સારો એવો કલર આવે છે. પણ અહીંયા મેં યલો ફૂડ કલર ઉમેર્યો છે. સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સર તમે જોઈ શકો છો, પહેલાં કરતાં થોડું થીક થવા લાગ્યું છે, પણ હજી મોદક માટે મિક્સર રેડી નથી, એટલે હજી થવા દઈશું. મિક્સરની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં ઘટ થવા લાગી છે અને મિક્સરને આપણે પેનની સપાટી છોડવા લાગે ત્યાં સુધી થવા દઈશું. મિક્સર હવે પેનની સપાટી પણ છોડવા લાગ્યું છે.
તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિક્સરને થોડું ઠંડુ થવા દઈશું. તો હલકું ઠંડુ થઈ જાય પછી થોડું મિક્સર લઈને આ રીતે ગોળી વાળી જોવાની. જો ગોળી વળી જાય અને હાથમાં ચોંટતું ન હોય તો મોદક માટેનું મિક્સર રેડી છે. તો મિક્સર હાથમાં જરા પણ ચોંટતું નથી. મોદક માટેનું મિક્સર રેડી છે. જો તમારે મિક્સર ચોંટતું હોય તો તમે એકથી બે મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર મિક્સરને કૂક કરી લેવાનું. હવે મિક્સરને એક બાઉલમાં કાઢી લઈશું અને આ રીતે ફેલાવી દેવાનું, જેથી મિક્સર જલ્દી ઠંડુ થઈ જશે. મિક્સર ઠંડુ થઈ ગયું છે. મોદક બનાવવા માટે આ રીતનું મોલ્ડ લઈ લીધું છે અને હવે મોલ્ડને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. તો મોદક બનાવીએ ત્યારે જ્યારે પહેલો મોદક બનાવીએ તો આ ઘીથી ગ્રીસ કરી લેવાનું, જેથી મોલ્ડમાં મિક્સર ચોંટે નહીં. પછી મોલ્ડને ગ્રીસ ન કરો તો ચાલે. હવે ગાર્નિશિંગ માટે થોડી પિસ્તાની કતરંગ ઉમેરશું, સાથે રોઝ પેટલ ઉમેરવાની છે. તમે મનગમતા ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. હવે થોડું મિક્સર હાથમાં લઈને આ રીતે પ્રેસ કરી લઈશું મોલ્ડમાં. થોડું મિક્સર બીજી સાઈડ પણ ઉમેરી દઈશું અને હવે આ રીતે મોલ્ડને આપણે બંધ કરી લઈશું. મોલ્ડમાં મિક્સર ઉમેરતી વખતે થોડું પ્રેસ કરીને ઉમેરવાનું, જેથી મોલ્ડનો શેપ મિક્સરમાં સારી રીતે આવી જશે. અને આ રીતે જે એક્સ્ટ્રા મિક્સર હોય એ કાઢી લઈશું. અને હવે મોલ્ડ ખોલીને આ રીતે જોઈએ તો મોલ્ડમાં સારો એવો મોદકનો શેપ આવી ગયો છે અને સહેલાઈથી ડીમોલ્ડ થઈ જાય છે. તમે જોઈ શકો છો, એક મોદક તૈયાર થઈ ગયો છે અને મોદકનો શેપ પણ સારો એવો આવ્યો છે. આ રીતે બીજા મોદક પણ તૈયાર કરી લઈશું. મોદકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ખૂબ જ ઝડપથી બને છે આ મોદક અને મોદકના બે ભાગ કરીને બતાવું તો એકદમ સોફ્ટ અને દાણેદાર મોદક તૈયાર થયા છે. મોદકની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.